ઈરાનમાં બંધક બનાવાયેલા માણસા તાલુકાના બાપુપુરા ગામના 4 લોકો હેમખેમ વતન પરત ફરતા પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો છે. ચારેય લોકો વાયા દિલ્હી અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા અને અમદાવાદથી પોતાના વતન માણસા પહોંચ્યા. Gandhinagar પોલીસ દ્વારા ચારેય લોકોની પૂછપરછ હાથ ધરાઈ છે. Gandhinagar જિલ્લાના માણસા તાલુકાના બાપુપુરાના 3 અને બદપુરાનો એક વ્યક્તિ 19 ઓક્ટોબરે ઓસ્ટ્રેલિયા જવા નીકળ્યા બાદ ઈરાનમાં તેમનું અપહરણ થઈ ગયું હતું. આ મામલે માણસાના ધારાસભ્ય જે.એસ. પટેલે અમિત શાહને પત્ર લખીને મદદ માંગી હતી, જેમાં ચૌધરી અજયકુમાર કાંતિભાઈ, ચૌધરી પ્રિયાબેન અજયકુમાર, ચૌધરી અનિલભાઈ રગજીભાઈ અને ચૌધરી નિખિલકુમાર રમણભાઈના નામનો ઉલ્લેખ હતો. આ ચારેય લોકોને સૌપ્રથમ દિલ્હી લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી એમિરેટ્સ એરલાઇન્સ દ્વારા તેઓને બેંકોક, દુબઈ અને તહેરાન લઈ જવામાં આવ્યા હતા.
हुआ है तेहरान में। फिर मैंने हर्ष भाई अपने गृह मंत्री का संपर्क किया, उन्होंने पुलिस को सूचना दी। गुजरात पुलिस, सेंट्रल गवर्नमेंट और कुछ जो सरकारी नहीं है ऐसे मित्रों ने भी सबको सबने मदद की और हम यहाँ तक उनको सेफली लाने में सफल हुए। Thank you.
અમારા ગામના ત્રણ વ્યક્તિઓ હતા, એમાં એક પતિ પત્ની હતા અને બીજા એક સિંગલ ભાઈ હતા ને અમારા બાજુના ગામના બદપુરાના એક નિખિલભાઈ કરીને હતા. આ લોકો ગઈ 19 તારીખે ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા. તો અમદાવાદ, અમદાવાદથી દિલ્હી અને દિલ્હીનો કોઈ એજન્ટ હતો, દિલ્હીથી બેંકોક, બેંકોકથી દુબઈ ને દુબઈથી તહેરીન લઈ ગયેલા. તહેરીન એરપોર્ટથી એમનું કોઈ અપહરણ થયું હતું અને 3-4 દિવસ એ લોકોને ગોતી રાખ્યા. એના પછી એક વિડીયો વાયરલ થયો, એટલે કંઈક પૈસાની માગણી કરતા હતા પરિવાર દ્વારા કે ભાઈ પૈસા તો ત્યાં આપવાના હતા એ આપી દીધા છે અને ત્યાંથી એ લોકોને છોડાઈ અને અત્યારે હાલ સવારે 7 વાગે કંઈક દોહા એરપોર્ટે પહોંચ્યા છે એવા મેસેજ એમના પરિવાર તરફથી મને મળ્યા છે. હા, મને એવું લાગી તો રહ્યું છે કે કેન્દ્ર સરકારે માનનીય અમિતભાઈ શાહ સાહેબે આ વાતને, ઘટના જે બની છે એના અંદર રસ લીધો છે, હર્ષ સંઘવી સાહેબે રસ લીધો છે, ગુજરાત પોલીસે રસ લીધો છે. એટલે એના અનુસંધાને એ લોકોની પૂછપરછ કરવામાં આવશે કે ભાઈ દિલ્હીનો એજન્ટ કોણ હતો, ક્યાંથી તમને કેવી રીતના લઈ ગયા, તમે કેટલા રૂપિયા આપ્યા હતા, એ રીતના એમને.
બાપુપુરા અને બદપુરા આ માણસા તાલુકાના બંને ગામોના ત્રણ યુવાન અને એક બેન, એટલે એક કપલ અને બે મિત્રો, આ ચારે ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા અને કોઈ એજન્ટ થ્રુ ઓસ્ટ્રેલિયા જવાના હતા અને એજન્ટ દ્વારા ત્રણ જગ્યાએ અલગ અલગ કન્ટ્રીની અંદર લઈ જવામાં આવ્યા. એના પછી ઈરાનની અંદર આ લોકોને લઈ જઈ અને ત્યાં એમનું અપહરણ કરવામાં આવ્યું. બેરહેમીથી બે ભાઈઓને ખૂબ માર પણ મારવામાં આવ્યો અને એના વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા. એમના પરિવાર અને એમના ગામના સરપંચ દ્વારા આ સમગ્ર ઘટનાની રજૂઆત મારી સમક્ષ કરી. તાત્કાલિક મેં દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબને આ વાત તાત્કાલિક મેલથી જાણ કરી અને રૂબરૂ એમના પીએસને પણ આ જાણ કરી અને આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને સરકારે પણ ખૂબ તાત્કાલિક પગલાં લેવાના શરૂ કર્યા. સાથે સાથે ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ખૂબ કે આ કેસની ગંભીરતા સમજી અને કેન્દ્ર સરકારની અંદર પણ ખૂબ રજૂઆત કરી અને આજે ગઈકાલે એવા મેસેજ આવ્યા છે કે આ બાળકો સહી સલામત દોહા પહોંચ્યા છે, એટલે એ ખૂબ સારી વાત થાય. અને ખાસ તો મારા મીડિયાવાળાના મિત્રોને ખૂબ મારે અભિનંદન પણ આપવાના છે અને વંદન પણ કરવા છે કે તમે બધાએ પહેલાં નહીં, પહેલાં ન્યૂઝ નહીં, પણ મારી સાથે વાત થયા મુજબ આપે બધાએ પણ સંયમ રાખી અને આ બાળકોની જાનની સલામતી સમજી અને આપે ગઈકાલે જે સંયમ રાખ્યો છે, સૌ મીડિયાના મિત્રોને વંદન કરું છું. અને જ્યારે સલામતીનો પ્રશ્ન હોય ત્યારે આપ સૌ આ જે ગંભીરતાથી બધાએ સંયમ રાખ્યો અને ખૂબ સારી વાત કહેવાય કે આજે ચારે ચાર, મારે તો એટલું કહેવું છે કે મોદી હોય તો મુમકિન હૈ અને શાહ હોય તો સલામતી હૈ. આ આજે ખરેખર સાર્થક થયું છે અને મારા વિસ્તારના આ ચારે ચાર સહી સલામત આજે પાછા આવશે, એના માટે સમગ્ર વિસ્તારને અને સમગ્ર રાજ્યના સૌને પણ આ સહી સલામત આવે એનો આનંદ છે.